નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે ત્યારથી આપણે લગાતાર જોતા આવ્યા છે, કોઈ જગ્યાએ ડોક્ટરો પરેશાન, કોઈ જગ્યાએ અધિકારીઓ પરેશાન, કોઈ જગ્યાએ સ્ટુડન્ટો પરેશાન, કોઈ જગ્યાએ શિક્ષકો પરેશાન. ત્યારે આજે ગાંધીનગરની અંદર જે રીતે શિક્ષકો કાયમી ભરતી માટે જે ઝઝૂમી રહ્યા છે, વિચાર કરો તમે, શિક્ષકો ઝઝૂમી રહ્યા છે કે અમને કાયમી ભરતી કરો, અમારી નોકરી રેગ્યુલર કરો, આવી રીતે કોન્ટ્રાક્ટ બેઝ નોકરી ઉપર અમને ન રાખો. આટ આટલી મહેનત કરીને ભણ્યા હોય અને ત્યાર પછી પણ જો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરવી હોય તો તમારે વિચાર કરવાનો કે તમારા ભવિષ્યનું શું છે, તમારા ભવિષ્ય શું કેવા છે, તમારી જિંદગી કેવી છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર શાસન કરે છે. આ શિક્ષકો આજે પણ પોતાની નોકરીને કાયમ કરવા માટે લડી રહ્યા છે, ઝઝૂમી રહ્યા છે. એટલે આ લોકો જે રીતે અત્યારે શિક્ષકોને હેરાન કરી રહ્યા છે એને લઈને ગાંધીનગરની અંદર જે શિક્ષકો અત્યારે પોતાની કાયમી ભરતી માટે આંદોલનો કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ પેપર કાંડ જેવી ઘટનાઓ બને છે. ત્યારે આજે હું તમને જે વિડીયો બતાવું એ વિડીયો જોઈને તમે હચમચી જવાના છો. એબીવીપીના વિદ્યાર્થીઓ કોઈને આ લોકોએ બક્ષ્યા નથી, કોઈને બક્ષ્યા નથી. જે લોકોનો ભણતર સાથે નાતો છે એવા એકે એક લોકો પરેશાન છે. પછી ચાહે ટીચર હોય, પ્રિન્સિપાલ હોય, સ્ટુડન્ટ હોય, કોઈ પણ હોય, શિક્ષક સાથે જે વ્યક્તિ જોડાયેલો છે એવા લોકોએ કાયમને માટે પરેશાની ભોગવવી પડે છે આ ભારતીય જનતા પાર્ટીના રાજ. ત્યારે આજે એબીવીપીના સ્ટુડન્ટો કેવી રીતે ઓફિસમાં ઘૂસીને પ્રિન્સિપાલને બરાબરનો આડે હાથ લીધો છે, શું ઘટના છે દોસ્તો, આવો આપણે વિસ્તારથી જોઈએ. પરંતુ હું જે વિડીયો બતાવું ને એ થોડો સમય કાઢીને ખાસ જોઈ લેજો કે કેટલા કેટલા લોકો આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પરેશાન છે, હેરાન છે. આવો આપણે એ વિડીયો પર જરા નજર નાખીએ.
રીએસેસમેન્ટમાં ડિફરન્સ આવ્યો તો આ તો બહુ મોટું કૌભાંડ કહેવાય. આ કૌભાંડ એવું કહેવાય કે ખાલી યુનિવર્સિટી પૈસા લેવા માટે ફેલ કરે છે.
આપણે ના ના એવું નથી.
એ જ છે સાહેબ, પાંચસો પાંચસો રૂપિયા તમે લો છો, લો છો સાહેબ, પાંચસો.
ઘણા બધા ઘણા બધા ઘણા બધા ઓર્ડિનરી પાસ થયા છે, એ બી ડેટા જોવો રહ્યો આપણે.
ઉભા રહો, ઉભા રહો સાહેબ. અરે સાહેબ, બધું લાવ્યું, હા, પાસ થયા.
પણ સાહેબ, પાસ થયા છે પણ એમાં ક્લિયર પણ થયા છે.
હા,
હા,
પાંચ થી છ જીપી છે એટલે પચાસ થી સાહીઠ ટકા થયા.
અને સાહેબ, આ તો યુનિવર્સિટી કઈક પગાર, સાહેબ, શિક્ષકોનું પગાર ધોરણ તો એવું નથી કે સાહેબ ઓછું આવે છે.
પચાસ થી સાહીઠ ટકાનો મતલબ શું?
એ પ્રશ્ન નથી,
અને સાહેબ બીજું
પગાર ધોરણ બી સારું છે, તો યુનિવર્સિટીના શિક્ષકો કયા હેતુથી આ
એ પ્રશ્ન નથી,
બીજું સાહેબ, એ લોકો સાહેબને બીજા જે ચેક કરવા આવે છે એ ફેકલ્ટીને ક્યાંક ચા નાસ્તો પૂરો ના પડતો હોય તો એબીવીપી તરફથી પૂરો પાડવામાં આવે
વિદ્યાર્થીઓ પાસે પૈસા લે છે?
એવું બધું નથી હોતું, એવું બધું નથી હોતું, એવું બધું નથી હોતું.
છે. પરંતુ પરંતુ વિદ્યાર્થીઓના પેપરની જોડે સેજ પણ ચેડા ના થાય, બરાબર? અમે કોઈને એવું નહીં કહેતા મફત મફત માર્ક્સ આલો, એવું અમે નહીં કહેતા.
એસેસમેન્ટ એસેસમેન્ટ પૂરું ટ્રાન્સપરન્ટલી કરવામાં આવે છે.
અમે એવું નહીં કહેતા સાહેબ, અમે એવું નહીં કહેતા.
એસેસમેન્ટ ટ્રાન્સપરન્ટલી.
કરવામાં આવે છે.
અમે અમે સાહેબ એવું નહીં કહેતા કે તમે એને ફૂંદડી આલીને પાસ કરો. જે વિદ્યાર્થીને એકથી વધારે માર્ક્સ, સાહેબ એક માર્ક્સ થી એક ઉપર વધારાનો માર્ક્સ આપવાનો નહીં અને એક માર્ક્સ એનો વધારાનો મળતો હોય તો કાપવાનો નહીં.
અમે તો એ જ કહીએ કે એના જે આવતા હોય આવે.
અમારો આ નિયમ છે અને અમે આની ઉપર ચાલીએ છીએ. તો યુનિવર્સિટી દ્વારા તમે અમને એવું કહો કે પચાસ ટકા ઇંગ્લિશના પેપરમાં ડિફરન્સ આવ્યો, બીજા પેપરમાં પણ થોડોક ડિફરન્સ આવ્યો છે, બરાબર? ચેક કર્યું, એમાં રિઝલ્ટ વધ્યું છે, બરાબર છે? એ લોકો વિદ્યાર્થીઓ પાસ થયા છે. તમે ગ્રેસિંગ થી આપ્યું કે ગમે તે આપ્યું, યુનિવર્સિટીના નિયમથી, હા, એ યુનિવર્સિટીના નિયમથી એ યુનિવર્સિટીના નિયમથી ગ્રેસિંગ મળ્યું, પરંતુ પાસ થયા.
ના, અમે નથી આપ્યું, જે માર્ક્સ આવે એના પર જ આવે, એ ઓટોમેટિક છે.
ચલો ગ્રેસિંગ હટાવો, એ સિવાય ક્લિયર થનારા પચાસ થી સાહીઠ એ જીપી વાળા, મારી જોડે રિઝલ્ટ તો કાલે મેં મંગાયા છે, આખું લિસ્ટ છે, તમે કહેતા હોય તો પ્રિન્ટ કરાવીને આપું તમને, બરાબર? તો એની અંદર શું કાર્યવાહી થશે? અમારું મુખ્ય આ બધા ક્લિયર, મોસ્ટ ઓફ બધા ક્લિયર થયેલા લોકો છે, પણ એમના પછીના વિદ્યાર્થીઓને આવી તકલીફ ના પડે, એમની આગળ વાળાને કદાચ પડી ગયા હશે, પણ એની પછીના ના પડે, એની માટે તમે શું કાર્યવાહી કરશો
ના ના, સો ટકા
સાહેબ, આવું સો ટકા તો આવું સો
એ તમે અમને અત્યારે જ કહો.
સાંભળો,
ટકા તો હું ચાર મહિનાથી સાંભળું છું. પાંચમા સેમમાં આવ્યો તો ત્યારે બી કહું છું સો ટકા, સો ને દોઢસો
ના ના ના,
પાંચમા સેમમાં બી અમે ઇંગ્લિશમાં હતા.
ટકા હું એ કરીશ. હજુ બી એક્શન નથી લેવાયું. આ છઠ્ઠું સેમ આવ્યું, હવે ભવિષ્યમાં હજુ યુનિવર્સિટી ક્યાં સુધી આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડશે?
તમને દરેકને એટલું જ કહેવાનું કે આ બધું જ ટોટલ બીકોમ સિક્સ નું રીએસેસમેન્ટ પતી જશે એટલે complete data will discuss with higher authority and will do appropriate.
અરે પણ સાહેબ, રિઝલ્ટ સામે છે, રિઝલ્ટ વિદ્યાર્થીઓની બી
સર, તમે ઇંગ્લિશનું કીધું હતું સર.
એવું નથી,
સામે છે, તમારી બી
સર,
હજુ
સામે છે.
તમે એવું કીધું હતું સર.
હજુ અંડર પ્રોસેસ છે અમુક વિષયનું અમારે
સાહેબ ઉભા રહો.
પણ સાહેબ,
ના, તમે એવું કીધું હતું કે
પ્રોસેસમાં સાહેબ,
પ્રોસેસમાં છે બરાબર,
ઇંગ્લિશમાં હોય ને
પ્રોસેસમાં સાહેબ પ્રોસેસમાં કદાચ તમારી જોડે સ્ટાફ ખૂટે છે,
સાહીઠ ટકા તો પાસ થઈ ગયા ને, પ્રોસેસમાં ભલે રહ્યું.
સેમ
સ્ટાફ ખૂટે છે આ પ્રોસેસ માટે. જો સ્ટાફ ખૂટતો હોય તો અમે લોકો કામ કરવા રેડી છે, અમે પૈસા વગર કામ કરીશું જો સ્ટાફ ખૂટતો હોય તો સાહેબ, બરાબર?
ના થાય ને, એવું ના હોય, એવું ના, એવું હોત તો આટલું ઝડપી કામ બી ના થયું.
પણ વિદ્યાર્થીઓનું વિદ્યાર્થીઓનું ના ના સાહેબ, તમે શું કહ્યું કે પેલામાં તો તમે પ્રોફેસરને બોલાવીને કરાવી દીધું, તમારે વાર લાગે છે પ્રોસેસમાં, કોમ્પ્યુટરમાં ડેટા ચડાવવાનો અમે આવી જઈએ
હા, તો એ તો અમે એક્સ્ટ્રા બેસીને બી કરતા હોય છે, કોઈ વિષય નથી,
તો સાહેબ પછી તમારી જોડે આખું લિસ્ટ છે, માર્કશીટો બહાર આવી ગઈ છે, તો હવે તમે રહસ્યની જુઓ છો. હવે કઈ ઓથોરિટીની વાત કરવાની છે, કોઈ જો ડિસ્કસ કરવાનું છે, કોઈ પ્રોફેસરને બચાવવાનું, કોઈ તંત્ર
એવું બધું ના હોય
પણ સાહેબ, અત્યાર સુધી તમે શું રજૂઆત જ નહીં કરી?
ગોઠવવાનું છે, સાહેબ કરવાનું શું છે?
અમે આટલા ટાઈમથી અઠવાડિયા અઠવાડિયાથી આવીએ છીએ તમને રજૂઆત કરવા કે આ વિદ્યાર્થીઓને તકલીફ છે, તો તમે રજિસ્ટર સરને કે વીસી સરને નહીં જણાવ્યું?
ભાઈ. રિઝલ્ટ તો હજુ ત્રણ દિવસથી બહાર આવે છે, અમુક તો ગઈકાલે
સાહેબ ગઈકાલે
સર, તમે એવું કીધું
અપડેટ થયા, હજુ
આવ્યું, ગઈકાલે
હતું તો અડધા
હજુ તો અમુક ગઈકાલ
આવ્યું,
આપી નાખી.
સાંજે અપડેટ થયા, બરોબર.
ગઈકાલે આવ્યું સાહેબ, સો ટકા વાત
ગઈકાલે બીરજ પટેલ પોતે આઠ કલાક એક મિટિંગમાં હતા, બરોબર છે. એટલે
સાહેબ, તમારા કામને સો ટકા અમને ખબર છે કે તમે બહુ સારું કામ વિદ્યાર્થીઓ માટે કર્યું. આપણા વિદ્યાનગરનું જ્યારે પહેલા તમને ખબર છે કે સૌથી વધારે સંખ્યા વિદ્યાનગરમાં વિદ્યાર્થીઓની ભણવા આવતી હતી, બરાબર છે? હવે આ વસ્તુ આવી વસ્તુ થાય છે, આજે આમાંથી જ કેટલા વિદ્યાર્થીઓ આણંદની બહારના હશે કે ગુજરાતની બહારના હશે, તો સાહેબ આ બધું વસ્તુ જોઈ અને શું વિદ્યાર્થી આણંદમાં આવશે પાછો?
ના ના, ચોક્કસ આવવાનું છે.
શું આ વિદ્યાનું વિદ્યા વિદ્યાનગરનું વિદ્યાનું સ્તર જે આપણે ઊંચું લઈ જવાની વાત કરીએ છીએ, એ શું સાચેમાં ઊંચું જશે આવા કૌભાંડોથી?
આ વિદ્યાનગરી છે, રિઝલ્ટ આવવાનું જ છે. પણ એક વસ્તુ તમને કહું, administrative point of view, assessment જે થાય છે એ ટ્રાન્સપરન્ટલી થાય છે. બીજું, હા હા, બરોબર છે, બને એટલું ઝડપથી થાય છે, બરોબર છે.
ટ્રાન્સપરન્ટલી થાય છે સાહેબ, હું કઈ ના પાડું છું, ટ્રાન્સપરન્ટલી થાય છે
ઓન ડિમાન્ડ ઓન ડિમાન્ડ જેવી એક્ઝામ બી આપણે લઈએ છીએ, અન્ય યુનિવર્સિટીમાં જે લેવાતી એ નથી.
તમને સાહેબ તમને સાહેબ એ સાહેબ બધું જ બધું યુનિવર્સિટીના સારા કામ માટે અમે સલામ કરીએ સાહેબ, ના નહીં.
વિદ્યાર્થી માટે તો કેટલું કામ સરસ થાય છે. હા હા.
પણ જ્યારે વિદ્યાર્થીઓને
હવે બીજું, જ્યારે એસેસમેન્ટ થતું હોય, તમને પણ ખબર છે કે ઉપર બધાના સ્ટીકર લાગેલા હોય, કોણ છે તો
બધી જ વાત
સાહેબ.
એક્ઝામિનરને ખબર ના હોય.
બધી જ વાત બધું બધા અમે યુનિવર્સિટીના સારા કામને સલામ કરીએ છીએ, ના નહીં સાહેબ.
અમે અમે એવું નહીં કહેતા
પણ જ્યારે આ કૌભાંડો યુનિવર્સિટી કરે છે, આ જોવો ને સાહેબ, આ ફેલ કરો
કયું કૌભાંડ? પણ શેનું કૌભાંડ?
સાહેબ.
છો એ કૌભાંડ નહીં
કૌભાંડ ક્યારે
તમે
તો શું છે?
કહેવાય?
જો સાહેબ, તમે
આ વિદ્યાર્થીઓને ફેલ કરો છો એ કૌભાંડ નહીં તો શું છે સાહેબ?
ના ના, એ એ એસેસમેન્ટ વિષય એક્સપર્ટ જોતા હોય કે કન્ટેન્ટ શું છે અને એના ઉપર એ માર્કિંગ થતું હોય છે.
તમે પોતે સાહેબ તમે સાહેબ તમે પોતે એવું બોલ્યા.
કૌભાંડ કઈ રીતે કહેવાય?
જો સાહેબ, કૌભાંડ હું એટલે બોલ્યો કે તમે પોતે એવું બોલ્યા કે એક પ્રોફેસર ચેક નથી કરતો, એની ઉપર બે કે ત્રણ હોય તો તો કૌભાંડ જ થયું સાહેબ,
સાહેબ કન્ટેન્ટ બરાબર નહીં એવું કહેવામાં આવે, બરાબર? હા, બરાબર છે.
ના હોય એવું
બીજું શું થયું?
કેમ ના હોય સાહેબ? કેમ ના હોય? તો સાહેબ તો ત્રણ ત્રણ પ્રોફેસરો ચેક કરે છે તો વિદ્યાર્થીઓના માર્કશીટમાં
તો સાહેબ આની ઉપર
આમાં
એ સારું રિઝલ્ટ કેમ નહીં સુધરતું? ત્રણ ત્રણ પ્રોફેસરો ચેક કરે છે તો વિદ્યાર્થીઓના રિઝલ્ટમાં સુધારો આવવો
અને સાહેબ કદાચ
એવું નથી.
જોઈએ સાહેબ, લખ્યું હોય તો.
કદાચ એની ઉપર જો કમિટી એની ઉપર
આખા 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 વિષયનું એસી ટકા રિઝલ્ટ પણ આવેલું છે, એસેસમેન્ટ પણ ટ્રાન્સપરન્ટલી થયેલું છે.
સાહેબ એની ઉપર સાહેબ એની
હવે વિદ્યાર્થીઓ જે કન્ટેન્ટ લખતા હોય કન્ટેન્ટ લખતા હોય
એમાં કઈ વસ્તુ વધારે
સાહેબ એ એ બધું એ બધું એ બધું રહેવા દો.
એ પ્રમાણે વિષય એક્સપર્ટ જ જોઈ શકે.
પણ સાહેબ હવે સાહેબ હવે હવે એ જે સાહેબ છે, જેટલા લોકો આમાં જે બે ત્રણ સાહેબો આયા છે, બરાબર, કે જે લોકોએ પેપરો ચેક કર્યા છે, કદાચ એમની ડિગ્રી તપાસવાની જરૂર છે કે શું એ સાચી ડિગ્રી છે?
તો એવું કે તમે તો ચેક નથી કરી શકતા.
સાચી ડિગ્રી હોત તો કદાચ એમને ઇંગ્લિશ વાંચતા આવડે છે, બરાબર? કારણ કે ઇંગ્લિશના પેપર વાળા આટલા લોકો કેમ ફેલ છે? ઇંગ્લિશ સાચેમાં એમને વાંચતા આવડે છે?
રીએસેસમેન્ટ કરાયું હોતી નથી, એનું એ અમારા ગ્રેડ કેટલું અપગ્રેડ થતું ના હોય તો પછી અમારે જોવાનું છે.
એ હવે તપાસવાની જરૂર છે. શું એ ડિગ્રી સાચી યુનિવર્સિટીની છે?
અને સાહેબ બે પાંચ વિદ્યાર્થીઓ હોય ને તો સમજે કે ભૂલ થાય. બસો બસો અઢીસો અઢીસો વિદ્યાર્થીઓ એટલે કેટલા લોકોનું ભવિષ્ય બગડે. બીજા લોકોને બીજી યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તો સાહેબ કેમનું લઈ શકશે? યુનિવર્સિટીએ તે દિવસ બી બાહેધરી નથી આપી સાહેબ. યુનિવર્સિટીએ તે દિવસ બી બાહેધરી નથી આપી. વિદ્યાર્થીઓને અમે લોકો એમ કહ્યું હતું ત્યારે તમે લોકો એવું કહ્યું હતું કે હું બાહેધરી નહીં આપી શકું.
અને સાહેબ એક એક સમય હતો કે જ્યારે સરદાર પટેલ યુનિવર્સિટીનું બહુ મોટું નામ હતું. અત્યારે સરદાર પટેલ યુનિવર્સિટીનું નામ એ જગ્યાએ ટકાઈ રાખવા માટે આપણે ખૂબ જ મહેનત કરવાની જરૂર છે.
કરવાની કરવાની
તો એ એ એવા સમયમાં જ્યારે આવું થાય તો એની ઉપર તરત કાર્યવાહી કરવામાં કેમ નહીં આવતી? કમિટીઓ બેસાડીને ટાઈમ લંબાવવામાં કેમ આવે છે?
આપણો જે ટાઈમિંગ નક્કી થયો હતો, સાંભળો, એ મને પતાવી દેવા દો, એ કામ પતી જવા દો.
જો સાહેબ, હું હું કહું છું, જેમ દેશ બંધારણથી ચાલે છે એમ યુનિવર્સિટીનું પણ અલગ બંધારણ છે, બરાબર?
સર, તમે એવું કીધું કે ઇંગ્લિશમાં પચાસથી વધારે આવશે ને ડિફરન્ટ, તો અમે એ
એનું નિયમો છે, પણ શું એના નિયમોને ગણવામાં આવશે? એના નિયમો ગણવામાં આવશે? એના નિયમો દર વખતે દર વખતે અમે કેટલી વાર એવું જોયું કે એના નિયમોને દર વખતે સાઇડલાઇન કરી અને કમિટીઓના નામે આશ્વાસન આપી અને નિયમ એના પર પગલા લેવાશે એવું વિચારી અને પછી છેલ્લે કશું થતું.
ના ના, એવું બધું નથી.
બાર દિવસ પહેલાનું સાહેબ તમારું સ્ટેટમેન્ટ હતું કે ઇંગ્લિશના પેપરમાં જે લોકોને પાસ થશે તરત ને તરત અમે કાર્યવાહી કરીશું, આ બધા જ વિદ્યાર્થીઓ સાક્ષી છે.
તો સાહેબ અત્યારે
તો હવે સાહેબ રિઝલ્ટ સાહીઠ ટકા આવી ગયું છે, તો તમે તરત એક્શન લેવા તમે તમે બોલી ગયા છો, તમે જબાન આપેલી છે, તો એમાંથી તમે ફરો છો કેમ સાહેબ?
ફરતા નથી, ફરતા નથી.
રિઝલ્ટ તમારી સામે છે સાહેબ.
તમારી રજૂઆત બિફોર ટાઈમ છે એટલું જ કહેવું છે.
રિઝલ્ટ, અરે ભાઈ સાહેબ, તમે સાહેબ પંદર
પંદર દિવસ આખો પ્રોસેસ પતવાનો છે.
સાહેબ પંદર દિવસ
દિવસ નતા બોલ્યા, એ નહીં, એ રિઝલ્ટમાં બોલ્યા હતા.
આઠ નવ દિવસમાં કરતા હોઈએ તમારે તો ખોટું એટલું સારું કહેવાય કે તમારે રસ્તો ક્લિયર થઈ ગયો જેટલા લોકોને થયું એ બરોબર છે.
પાસ થઈ જશે તો એક્શન તરત લઈશું. તમે ઇંગ્લિશ સબ્જેક્ટ નું એવું બોલ્યા હતા.
તો સાહેબ અત્યારે અમારે સાહેબ અત્યારે અમારે
હા, પણ પંદર દિવસ કયા હતા ને, પંદર દિવસ બી કયા હતા. મેં તો તમને વીસ દિવસ જ કહ્યા હતા, છતાંય આપણે કહ્યું પંદર દિવસ ચલો, તોય આપણે એનાથી અડધા ટાઈમમાં કામ કરતા હોઈએ તો you should give time administrative staff to work out for this analysis and further report submission.
સાહેબ પંદર દિવસ.
સાહેબ મને એક વાતનો જવાબ
ભાઈ એક કામ કરો, જો સાહેબે જે કામ કર્યું છે ખૂબ બિરદાવવા જેવું છે. બધા આવીને એમને એકવાર પગ પગ કરો, બરાબર?
અરે
બધા આવો, બધા વારા પગે લાગો સાહેબ, આવો આવો બધા આવો આવો.
આવો આવો જાઓ જાઓ
ના ના ના,
સાહેબે બહુ સારું કામ કર્યું છે, કોઈ પગે લાગો બધા વાળા,
પગે લાગો,
અરે ના ના,
પેલા સાહેબ નહીં લાગો પગે.
પગે લાગો ભાઈ.
અરે એવું નથી મિત્ર.
પણ સાહેબ જો તમે તમે જો સાહેબ અમે અમે હાથ જોડીને રિક્વેસ્ટ કરી તમને કે સાહેબ આ વસ્તુ છે અને તમે એની ઉપર કાર્યવાહી કરો, બરાબર છે? તમે અમને અત્યારે એવું કહી કહી દો કે ભાઈ એની ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે અને કેટલા સમયમાં, અમે એટલા સમય પછી આવીશું.
અમારું તો કેવું એવું છે કે આટલો ટાઈમ થયો, અઠવાડિયે બાર દિવસથી અમે આવીએ છીએ, શું આ વાત રજિસ્ટર સરને કે વીસી સરને નહીં ખબર પડી?
જાણ બધા જ છે, એવું નથી ભાઈ, પણ પ્રોસેસ તો પતવો જોઈએ ને.
તો જાણ છે, પણ જાણ છે સાહેબ, પ્રોસેસ કેટલી રહી સાહેબ?
એટલે પણ સાહેબ પ્રોસેસ પતી ગઈ. આ ઓનલાઈન રિઝલ્ટ ઓનલાઈન રિઝલ્ટ બતાવ સાહેબ,
આ ઓનલાઈન રિઝલ્ટ સાહેબ બતાવીએ તમને, આ ઓનલાઈન રિઝલ્ટ બતાવી આવેલું બતાવીએ,
હા
ઓનલાઈન આવી રહ્યો છો ઓનલાઈન,
આ ઓનલાઈન રિઝલ્ટ આવી ગયું છે, તો પછી હજુ સર શાની રાહ જોવો છો તમે?
આ ઓનલાઈન બધાના રિઝલ્ટ આવી ગયા છે.
છે છે મને તો ખબર જ હોય.
તો બસ, તો પછી તમે જુઓ હજી શું પ્રોસેસ કરવાની બાકી તમારે?
ના સાહેબ, એટલે એટલે કહું કે પ્રોસેસમાં હવે અંતિમ દશા.
આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કોઈને બક્ષ્યા નથી. કાયમને માટે આંદોલનો ચાલુ રહેશે અને એ લોકો એર કન્ડિશન ઓફિસમાં બેસીને મજા કરે છે, જોવે છે જનતા જે આંદોલનો કરે છે, ધરણા પ્રદર્શનો કરે છે, રેલીઓ કરે છે, એમને જોઈને આ બેશર્મ નેતાઓ હસે છે કે આ એ જ લોકો છે કે જેણે આપણને વોટ આપ્યા હતા, હવે એમના હક માટે કેવા રસ્તા ઉપર પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં રસ્તા ઉપર રેલીઓ કરે છે, આંદોલનો કરે છે. આ દ્રશ્ય જોઈને આ બેશર્મ નેતાઓ હસે છે. એટલે વિચાર તમારે કરવાનો છે, હજુ સમય છે, સુધરી જજો. કારણ કે જ્યાં સુધી આ અભણ અંગૂઠા છાપની સરકાર છે ત્યાં સુધી કોઈનું ભલું થવાનું નથી, સિવાય એમના મળતિયાઓ. આમાં અંધભક્તો પણ પીસાઈ રહ્યા છે, પણ અંધભક્તની હાલત એવી છે કે હવે કહેવું તો કોને કહેવું. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.